રાપર શહેરના માલીચોક ખાતે માલી સમાજ દ્વારા નવરાત્રિની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રાચીન રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી અને ઓપરેશન સિંદૂર નામની દેશભક્તિ વિડીયો ક્લિપનું પ્રદર્શન પણ કરાયું હતું, જેનાથી સમગ્ર માલીચોક દેશભક્તિના રંગે રંગાઈ ગયો હતો. ઉજવણીના ભાગરૂપે બાલિકાઓએ પરંપરાગત પોશાકમાં પ્રાચીન રાસ ગરબા રજૂ કર્યા હતા. 5 વર્ષની નાની બાળાઓ પણ ઉત્સાહભેર ગરબે ઘૂમી હતી. માલી સમાજના આગેવાનોએ બાળાઓને પ્રોત્સાહિત કરેલ હતી, જ્યારે સાંસ્કૃતિક કાર્યક્રમોએ સમગ્ર રાપર શહેરનું ધ્યાન ખેંચ્યું હતું. આ ઉપરાંત ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા દર્શાવતી વિડીયો ક્લિપ પ્રદર્શિત કરવામાં આવી હતી. આ ક્લિપ જોઈને લોકો દેશભક્તિના રંગે રંગાઈ ગયા હતા અને સીમા પર તૈનાત વીર જવાનોને કારણે આપણે કેટલા સુરક્ષિત છીએ તેનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો. રાપર મામલતદાર શ્રી એચવી વાઘેલા તથા તેમના સ્ટાફ તેમજ રાપર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી તરુણદાન ગઢવીએ આ ક્લિપની છણાવટ કરી હતી. સમગ્ર આયોજન માલી સમાજના પ્રમુખ દિનેશ માલી, અરવિંદ માલી, મહિલા મંડળના પ્રમુખ સ્મિતલબેન સુરેશભાઈ માલી, દીપાબેન નરેન્દ્રભાઈ માલી, યુવક મંડળના હાર્દિક નવીનભાઈ માલી અને મંત્રી અલ્પેશ વાલજીભાઈ માલી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાપર નગરપાલિકાના પ્રમુખ, ચાર ચોવીસી માલી સમાજના પ્રમુખ રતનસિંહ ગોપાલભાઈ માલી, ગુજરાત માલી ફેડરેશનના પ્રમુખ નાનજીભાઈ ખીમજીભાઈ માલી, મામલતદાર કચેરીનો સ્ટાફ, પોલીસ વિભાગના જવાનો તેમજ માલી સમાજના હોદ્દેદારો, યુવક મંડળ અને મહિલા મંડળના સભ્યો તથા સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઓપરેશન સિંદૂરનો વિડીયો મોટી સ્ક્રીન પર બતાવવા માટેની વ્યવસ્થા ગોઠવવા માટે માલી સમાજના અગ્રણી કાંતિભાઈ માલી અને મુન્નાભાઈ માલીએ જહેમત ઉઠાવી હતી.